નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદ તાલુકાના સ્વતંત્ર પર્વની ઉજવણી બળોદર ખાતે કરવામાં આવી. ધ્વજવંદન ડેપ્યુટી કલેક્ટર સુશ્રી વંદના મીણા દ્વારા કરવામાં આવ્યું. બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો અને શ્રેષ્ઠ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યા બાદ બળોદર સ્મશાન ખાતે એકસો એક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. કેશોદ તાલુકાના ઓગણએંસી સ્વતંત્ર પર્વની ઉજવણી કેશોદ તાલુકાના બળોદર ખાતે કેશોદના ડેપ્યુટી કલેક્ટર સુશ્રી વંદના મીણાના હસ્તે કરવામાં આવ્યું હતું. બાદ કેશોદ તાલુકાના શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષક, આર્મીના રિટાયર્ડ જવાનોનું સન્માન કરવામાં આવ્યા બાદ વેગડ એસએમ વિદ્યા મંદિર દ્વારા દેશભક્તિને લગતી કૃતિઓ રજૂ કરવામાં આવી. કેશોદ મહેર રાસમંડળ દ્વારા મણિયારો, તલવારબાજી જેવા કાર્યક્રમો બાદ સામાજિક વનીકરણ રેન્જ દ્વારા બળોદર સ્મશાન ભૂમિ ખાતે એકસો એક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ ડેપ્યુટી કલેક્ટર, નગરપાલિકા પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. T V eighteen news Gujarati, Junagadh.
આજરોજ કેશોદ તાલુકાના બડોદર ગામમાં આપણા ગુણોત્તરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં આપણે અ, બધા પદાધિકારીશ્રીઓ, એનડીઆરએફના જવાનો, પોલીસના જવાનો, ફોરેસ્ટ સ્ટાફના કર્મચારી, અ, અન્ય વિભાગોના કર્મચારી, શિક્ષકો, અ, બાળકો અને બધા ગામવાળા હાજર હતા. આ કાર્યક્રમમાં પહેલા આપણે ધ્વજવંદન કરીને એને પાછળ બાળકો દ્વારા બહુ ही સરસ અ, સાંસ્કૃતિક કાર્યક્રમ અ, કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી. આ કાર્યક્રમને પછી આપણા જે શ્રેષ્ઠ કર્મયોગી છે એમને સર્ટિફિકેટ આપીને એમનું સન્માન કરવામાં આવ્યું. એને સિવાય આજરોજ વાડોદર ગામમાં ફોરેસ્ટ સ્ટાફની સહાયતાથી એકસો એક વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. અહીંયા એકસો એક વૃક્ષોમાં છવ્વીસ જાતના પૌધા હોય છે અને આપણે આ વૃક્ષારોપણ એમ કરીએ છીએ કે કેમ કે આ જે વૃક્ષો છે, આપણી ઉનાળામાં કડકડતી ગરમીમાં આપણે છાયા આપીએ છીએ અને આપણા જે જીવજંતુ હોય છે એને પણ આશ્રય આપીએ છીએ. અને આજના સમયમાં જ્યારે પ્રદૂષણ વધારે છે અને ગ્લોબલ વોર્મિંગ વધારે છે, તો આપણે આ ઉમ્મીદ કરીએ છીએ કે આ જે પેડો છે, વૃક્ષો છે, આપણે વધીને વધી આપણે અ, જે પ્રદૂષણની અ, પરેશાની છે એમને ઓછી કરે અને આપણે બધા ગામવાળાને આપણી તરફથી આપણી આવતી પેઢીઓને એક અ, ઉપહાર છે.